છોટાઉદેપુર નગરપાલિકામાં જન્મ મરણના દાખલા માટે લોકોને હાલાકી, કર્મચારીઓની અનિયમિતતાના કારણે લોકોને ધરમધક્કા, લોકોએ હોબાળો મચાવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકામાં સવારથી જ લોકો જન્મ મરણના દાખલા માટે લાઈનો લગાવીને ઊભા રહ્યા હતા કે વહેલો નંબર આવે અને વહેલું કામ થાય, પરંતુ કચેરીમાં જવાબદાર કર્મચારી 11:30 વાગ્યા સુધી આવ્યા જ નથી. 10:30 વાગ્યા આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યા જ નહીં, જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો હતો. દૂર દૂરથી દાખલા માટે નાના નાના બાળકો સાથે અરજદારો નગરપાલિકાએ આવ્યા હતા. લોકોએ આક્ષેપો કર્યો છે કે કાયમ જન્મ મરણ વિભાગના અનિયમિત રહે છે અને લોકોને બિનજરૂરી ધક્કા પણ ખવડાવવામાં આવે છે.
હું આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ 10:30 વાગ્યાથી લઈ અને 11:30 સુધી એમનો કોઈ ઠેકાણું નહોતું. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો 4 વાગ્યે ઓફિસ છોડીને જતા રહ્યા હતા. આજે બી આવ્યો તો 11:30 વાગ્યા સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. એ એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરીએ? જેથી આજે અમે કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે 11:30 સુધી અમે એક કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે અમે 10:30ના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે.
કેટલા લોકો હતા અહીં?
અહીંયા 30થી 40 લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ, જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે.
પાંગોળથી આવ્યા છે, નગરપાલિકામાં જન્મના દાખલા માટે આવ્યા છે. બે ચાર વખત ધક્કા ખાધા છે. અહીં જે હમણાં હાલમાં જે કર્મચારી છે એમને પૂછીએ છીએ તો કે સાહેબ જોડે તમે જવાબ માંગો. હવે સાહેબ હજુ સુધી આવ્યા નથી, તો કોની જોડે જવાબ માંગવાનો? બે ત્રણ વખત ધક્કા ખાધા છે.
તો ક્યારે આવ્યા?
અમે 10 વાગ્યાના આવીને ઊભા છે.
અધિકારી ક્યારે આવ્યા?
અધિકારીનું હમણાં કોઈ ઠેકાણું નથી. અધિકારી હમણાં હજુ આવ્યા છે.
હા, કેટલી વખત ધક્કા ખાધા?
બે ત્રણ વખત આવીને ગયા છે. અમે લોકો
શું માંગણી છે?
જન્મના દાખલા માટે આવ્યા છે, તે લોકો કહે છે કાર્ડ નથી, નામ બરાબર નથી.
અરજી ફોર્મ જે નવા ખરા ને, એ અરજી ફોર્મ લખતા જજો.
હમ.
અને એમાં શું કે ડેટ વાઇઝ બધા જોવા પડે ને, કારણ કે કઈ તારીખમાં શું છે.
હમ.
હવે તમારું નામ કે જે હોય, માતા પિતાનું નામ કે શું છે, એ બધું તમારે જોવું પડે એમાં.
તમે કેટલા વાગે આવ્યા?
હું 11:05 આવ્યો.
કેવું?
11:05.
હું અહીંયા હાજર હતો, 11:20 થયા હતા.
હા, અરે હું બેંકમાં ગયો તો બેંકમાં પેલા ઓફિસ તો કામ જ કરી પાછી ત્યાં જઈને પછી પાછા આવી ગયો.
અચ્છા, કાયમ જ એવું હોય છે કે મોડું?
ના, કાયમ માટે નહીં, કારણ કે કોઈ કામ.